અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દિહોર ખાતે તળાજા પોલીસ દ્વારા લોન મેળો યોજાયો. તમને કેવા પ્રકારની લોન જોઈએ છે? Personal loan, home loan, business loan, mortgage loan, doctor loan, vehicle loan, કૃષિભૂમિ mortgage loan, આવી ઘણી લોન તુરંત મંજૂર કરવામાં આવશે. અને કેટલાય પરિવારો આવી માઇક્રો ફાઇનાન્સ કંપનીઓની લાલચમાં આવીને એક નહીં પરંતુ ઘણી લોનની ચુંગાલમાં ફસાઈ જાય છે. એક લોન ચૂકવવા બીજી લોન અને બીજી ચૂકવવા ત્રીજી, એમ લોકો ફસાઈ રહ્યા છે. જેથી રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રકારની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આજે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર યાદી ગોહિલની આગેવાનીમાં દિહોર આઉટપોસ્ટ ખાતે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી દ્વારા વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું.